પોરબંદર શહેરમાં સિત્તેર જેટલા જર્જરિત મકાનો આવેલા છે, ત્યારે ચોમાસા પહેલાની કામગીરીમાં મનપા ટીમે તમામ મકાનોના માલિકો, કબજેદારોને નોટિસ ફટકારી સંતોષ માની લીધો છે. પરંતુ આ સિત્તેર જગ્યાએ રાહદારીઓને માથે અને આડોશ પાડોશના લોકો પર જર્જરિત મકાનરૂપી મોતનો ભય ઝઝૂમી રહ્યો છે, ત્યારે મનપાએ કડક કામગીરી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. પોરબંદર નગરપાલિકા હતી ત્યારે પણ ચોમાસા પૂર્વેની કામગીરીમાં જર્જરિત મકાનોને નોટિસ આપી સંતોષ માની લેવામાં આવ્યો હતો અને હાલ પોરબંદર મહાનગરપાલિકા બની છે ત્યારે પણ ચોમાસા પૂર્વેની કામગીરીમાં સર્વે હાથ ધરી જર્જરિત મકાનોના આસામીઓને નોટિસ આપી મનપાએ કામગીરી કરી હોવાનો સંતોષ માની લીધો છે. મનપા દ્વારા આ તમામ જર્જરિત મકાનના આસામીઓને નોટિસ આપી જણાવ્યું છે કે દિવસ સાતમાં જર્જરિત મકાન ઉતારી લેવું અથવા સમારકામ શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરી લેવી, પરંતુ આ મકાન માલિકો જો કામગીરી નહીં કરે તો શું થશે તેનો કોઈ જવાબ નથી. મનપાએ તો નોટિસ આપી પોતાની જવાબદારી ખંખેરી લીધી હોય તેમ સંતોષ માની લીધો છે, પરંતુ શહેરના સિત્તેર જગ્યાએ રાહદારીઓ અને આવા જર્જરિત મકાનની આસપાસ વસવાટ કરતા લોકો માથે જર્જરિત મકાનરૂપી મોતનો ભય ઝળુંબી રહ્યો છે. એકાએક જર્જરિત મકાન ધરાશાયી થાય તો પસાર થનાર રાહદારીઓ અને પડોશીઓને પણ જીવનું જોખમ સર્જાઈ શકે છે. જર્જરિત મકાન ધરાશાયી થાય તો આસપાસના મકાનો અને રહેવાસીઓમાં પણ માલહાનિ અને જાનહાનિનો ભય રહે છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પાલિકાએ અતિ જર્જરિત બે મકાન ઉતારી લીધા હતા અને આ વખતે એક મકાન ઉતારવામાં આવ્યું છે, ત્યારે હવે સિત્તેર નોટિસ આપીને પાલિકા આ તમામ જર્જરિત મકાન લોકોની સલામતી માટે ઉતારશે કે કેમ તેવા સવાલો ઉઠ્યા છે. બે વર્ષ પૂર્વે બે હજાર ત્રેવીસમાં ચોમાસા દરમિયાન ભારે પવન અને વાવાઝોડા જેવી સ્થિતિના કારણે પાંચથી વધુ જર્જરિત મકાન ધરાશાયી થયા હતા, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. જ્યારે બિપોરજોય વાવાઝોડા વખતે પણ એક મકાન ધરાશાયી થતાં એક વ્યક્તિનું મોત અને એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. પોરબંદર સમુદ્ર કિનારે વસેલું હોવાથી દર ચોમાસે અહીં વાવાઝોડાનો ભય સતાવે છે અને મોટાભાગના જર્જરિત મકાનો પણ સમુદ્ર કિનારા નજીક આવેલા સલાટવાડા, ભોંયવાડા અને ખારવાવાડ વિસ્તારમાં જ આવેલા છે, ત્યારે વાવાઝોડું ત્રાટકે તો તેની સૌથી પહેલા અસર પણ આ વિસ્તારને જ થાય છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા મામલાની ગંભીરતા સમજી વહેલી તકે કડક કાર્યવાહી હાથ ધરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. તો અગ્રણી જીવનભાઈ જુંગીએ પણ અતિ જર્જરિત છે એવા ત્રણ મકાનો ઉતારી લેવા રજૂઆત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Kantaben Kanakiya, કુંડીવાળો ચોક.
શું છે આ મકાનનું?
ઈ એ ભાટિયાના છે. ત્યાં એમાં ચાર ભારત છે, એમાં એકાબીજાને ભાગ ખાટું કરીને કંઈ કરતા નથી, તો અમને તકલીફ પડે ચોમાસામાં.
શું તકલીફ પડે છે તમને?
અમને અત્યારે પડી જાય તો અમે અહીંયા ક્યાં લેવા જઈએ?
હેરાન થઈ.
કોકને નુકસાન કરે ને ગલી હાકડી છે એટલે
હા, અહીં પછવાડે પીપળો છે, પછવાડે જોઈ લાવ્યો, બે બાજુ એનો પડે દરવાજો અમારા ત્યાં.
નગરપાલિકા કઈ કરતા નથી.
ના, કઈ નથી કરતા ભાઈ.
નગરપાલિકા આવ્યા હતા.
અમે કહી કે તમે થોડુંક પાડી દે ને તો અમને બીક ના લાગે. આ વટાઈ માણસ તો એ નિર્દોષ માણસની માથે પડે ભાઈ, તો કોક મરી જાય ને.
હાકડી હા,
પાટા એક પાટ તો પડી ગઈ જો અહીં, ને એક નમી પડી આવ.
બોલો.
હા, હું જયંતિભાઈ લોઢારી. આ વિસ્તારની અંદર ઘણા વર્ષો થયા આ મકાનો આજુબાજુના જે કાંઈ મકાનો છે એના ધાબાય પડી ગયેલા છે અને મકાનને દિવાલો હવે ખાલી અટકેલી છે. હવે આ ચોમાસા દરમિયાન જે કાંઈ વાવાઝોડું વરસાદ આવે તો પડવાને એટલો ભય છે કે વાત કરો માં, પડે એટલે સીધું બીજા સાઈડના મકાન રહેવાસી ઉપર જ આવે એમ છે. તો આ વહેલી તકે આખું નહીં તો અડધું પાડી નાખો, એટલે ચોમાસા દરમિયાન જે કાંઈ વાવાઝોડું વરસાદ આવતો હોય તો એમાં નુકસાન ઓછું થાય, એ માટે જરાક
જાનબાન નુકસાન
આ કયો વિસ્તાર કયો છે?
કરીને જાનમાલનું નુકસાન થાય. અને આ વિસ્તારની અંદર આવતા જતા બાળકો, બીજા ભાઈઓ, બધા બુઢા માતા બહેનો નીકળતા હોય છે ત્યારે આનો ભય છે, કાંઈ નક્કી નથી. તો વહેલી તકે આ જર્જરિત મકાન, આ ભાટિયા બજાર કુંડીવાળો ચોક શેરી,
કયો વિસ્તાર છે? આ કયો વિસ્તાર છે?
ઓઝા પડી આવે ને.
ઓઝાફળિયા વિસ્તાર.
હું અત્યારે પોરબંદરના વોર્ડ નંબર આઠની અંદર એક વિસ્તારમાં ઊભો છું. અહીંયા જર્જરિત ત્રણેક મકાન છે. આ બાબતે લખીને પણ અગાઉ આપ્યું છે, સરજુભાઈના વખતમાં, ચેતનાબેનના વખતમાં લખીને આપ્યું હતું. અત્યારે એટલી જર્જરિત હાલત છે અને પોરબંદરની અંદર એવા કેટલા પિસ્તાલીસ છેતાલીસ મકાન એવા છે. ઘણે મેં એવા સર્વેમાં બધાના પૂછ્યું વોર્ડના કાઉન્સિલરોને, તો આના માટે ગંભીર નગરપાલિકા થતી નથી. એનું કારણ શું છે કે નગરપાલિકાને નોટિસ આપીને શાંતિથી બેસી જવું. જાનમાલનું નુકસાન થશે તો જવાબદારી કોની? હું તો કહું કે ખરેખર જો નોટિસ આપીને જ એને ના આપે તો નિયમ છે, સરકારી નિયમ છે, નગરપાલિકાની કાઉન્સિલરો તો મને ખ્યાલ છે કે એ લોકો પાસેથી કર વસૂલ કરી કર કરી લેવા અને આ પાડી નાખવું જોઈએ. આ લોકોનું વરસાદને ચોમાસું આવે છે, વરસાદની સિઝન નજીક છે, આ દરમિયાન જો નહીં પાડશે અને જાનમાલનું નુકસાન થશે, કારણ કે આ રાહદારીઓ છે, નાની સાંકડી ગલીઓ છે, અહીંયા ત્રણથી ચાર મકાન છે, સાત નંબરમાં એક મકાન છે જૈન દેરાસરનું, અહીંયા ખારવા અહીં ખારવાવાડ વિસ્તારમાં ત્રણ ચાર મકાન અત્યારે મેં બતાવ્યા અને આ બાબતમાં લખીને થાય છું. આના માટે હું તો કહું છું કમિશનર સાહેબને કહું છું, મ્યુનિસિપલ મહાનગરપાલિકા કમિશનરને કે તાત્કાલિક ધોરણે જાનમાલનું નુકસાન ના થાય એની પહેલાં આ લોકોને પાડી નાખો અને લોકોને જાનમાલથી નુકસાન થતાં બચાવો.